સુરત દુનિયાભરમાં નામના મેળવી રહ્યું છે ત્યારે ગુજરાતમાં કેગો ઓવરસીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપની સાથે મોસ્કો સ્ટેટ લિંગ્વિસ્ટિક યુનિવર્સિટીએ એક્સક્લુઝિવ કરાર કર્યા છે કેગો ઓવરસીઝ પ્રાઇવેટ લિમિટેડના કેતન ગુલકીયાએ જણાવ્યું હતું કે આનાથી ગુજરાતના વિદ્યાર્થીઓને નવી દિશા મળશે મોસ્કો સ્ટેટ લિંગ્વિસ્ટિક યુનિવર્સિટી સાથેના કરારથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ બનશે તેમ મોસ્કો સ્ટેટ લિંગ્વિસ્ટિક યુનિવર્સિટીના ઇન્ટરનેશનલ વિભાગના વડા શ્રીમતી મારિયાએ જણાવ્યું હતું ઇન્ટરનેશનલ ડિપાર્ટમેન્ટ મોસ્કો સ્ટેટ લિંગ્વિસ્ટિક યુનિવર્સિટી પ્રમોશન માટે ગુજરાતમાં પહેલી વાર આવ્યા હતા જે પંચાણું વર્ષ જૂની યુનિવર્સિટી છે ગુજરાતમાં આવેલી કેગો ઓવરસીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપની અને એક્સક્લુઝિવ તેઓએ કરાર કરેલ છે આ ઇવેન્ટ દ્વારા યુનિવર્સિટી અને ગુજરાતના ઇન્ટરનેશનલ સંબંધો સારા બનશે યુનિવર્સિટીમાં મેનેજમેન્ટ લેંગ્વેજ કોર્સ જેવા ઘણા કોર્સ છે આઈ એમ કેતન ગોલકિયા ફ્રોમ કેબો ઓવર્સિસ પ્રાઇવેટ લિમિટેડ એન્ડ અહીંયા અત્યારે એજ્યુકેશન સેમિનાર ચાલી રહ્યો છે સ્ટડી ઇન રશિયા માટે તો મોસ્કોમાં સ્ટડી કરવાના શું બેનિફિટ છે અર્નિંગની શું ઓપોર્ચ્યુનિટી છે એના વિશે આપણે આજે વાત કરીશું આપણી કંપની કેટલા વર્ષોથી સુરતમાં કાર્યરત છે અમે લાસ્ટ નાઇન ઇયર્સથી અહીંયા વર્ક કરીએ છીએ અને પ્રાઇવેટ લિમિટેડ કંપની છે જે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં રજીસ્ટર છે અને સ્ટડી વિઝા કરીએ છીએ અને એવરી મંથ અમે અરાઉન્ડ અરાઉન્ડ હન્ડ્રેડ ફાઇલ્સ કરીએ છીએ બધી જ કન્ટ્રીની અલગ અલગ અને અમારું કામ બી ટુ બીવી છે મતલબ બીજા કન્સલ્ટન્ટ બી અમને ઘણા બધા ફાઇલ આપે છે અને ગુજરાતમાં વધારે અમે કામ કરીએ છીએ આપણે રશિયાનું નું આજે જે સેમિનાર રાખ્યું છે રશિયા માટે છોકરાઓ અહીંયા શું ધ્યાન રાખવાનું છે તે વિશે પણ રશિયામાં માં કેવું છે કે ત્યાં એમને રશિયન લેંગ્વેજ કોર્સ આવે છે સ્ટડી માટે અને સ્ટડીની સાથે એ જોબ કરી શકે છે અને અર્નિંગ ની પણ ઓપોર્ચ્યુનિટી સારી છે ત્યાં વન યર પછી એ લોકો બેચલરમાં આવી એડમિશન લઈ શકે છે અને એના પછી એ લોકો ત્યાં વર્ક પરમિટ પણ કન્વર્ટ કરાવી શકે છે અને આગળ કોઈ કન્ટ્રી માં મૂવ થવું હોય તો એ વિઝિટર વિઝા અથવા તો વર્ક પરમિટ મૂકીને આગળ કોઈ યુરોપ અથવા તો બીજી કન્ટ્રી માં મોહ થાય શકે છે આ સેમિનાર થી સુરતમાં લોકોને શું ફાયદો થશે કેવું છે કે અત્યારે આ ઇન્ડસ્ટ્રી માં ઘણા બધા ફ્રોડ થઈ રહ્યા છે તો અમે કેવું છે કે સાચું અને સચોટ માર્ગદર્શન આપીએ છીએ અને બધાને સાચી સલાહ આપીએ છીએ અને એક રાઈટ વે બતાવીએ છીએ તો ફ્રોડ અને છોકરાઓના પૈસા નથી બગડતા ભૂતકાળમાં આપણે કેટલા વિદ્યાર્થીઓને આપણે રશિયામાં મોકલ્યા છે આપણે અરાઉન્ડ અરાઉન્ડ અત્યાર સુધીમાં એસી થી 90 સ્ટુડન્ટ મોકલેલા છે પણ અત્યારે એવરી મંથ અમે 50 થી 60 મોકલીએ છીએ અને આવતા મહિને 90 થી 100 ની ગણતરી છે ગુજરાતમાં કોઈ વિશેષ અચીવમેન્ટ છોકરા હોય કર્યું હોય એવા કોઈક દાખલા તમારી પાસે ત્યાંથી લાસ્ટ બે ત્રણ દિવસ પહેલા જ ત્યાંથી એ લોકો એ યુરોપના વિઝા લીધેલા છે શેનેગન વિઝા કહેવાય જે 27 કન્ટ્રીના વિઝા મળે છે અને સારી અર્નિંગ પણ ત્યાં કરે છે અંતમાં આપ સુરત શહેર જનતાને શું મેસેજ પાઠવો છો હા એમાં કેવું છે કે તમે જ્યારે સ્ટડી અપ્રોડ માટે ઇન્કવાયરી કરો તો મેક શ્યોર કે તમારા જોડે ફ્રોડ ન થાય ધ્યાનમાં રાખવું જોઈએ